મિત્રો, આજે આપણે આવી ગયા છે માંગરોળની ગરબી જોવા માટે અને હું આવી ગયો છું મહાકાળી માનું મંદિર છે, ત્યાં ગરબી થાય છે અને પ્રાચીન ગરબી થાય છે. માઇકમાં બોલી અને ઢોલના તાલેથી આ ગરબીનું આયોજન કરવામાં આવે છે અને વર્ષોથી આ પરંપરા જાળવી રાખી છે. આ છે મહાકાળી માનું મંદિર અને અહીં જગ્યા છે, ચાલો જઈએ છે. અને જો અત્યારે તૈયારી કરી રહ્યા છે, પાછળ પાથરી રહ્યા છે, પ્લસ જે આ અત્યારે યુવાન મિત્રો પાઇપ અત્યારે ફિટ કરી રહ્યા છે, જો આ ફિટ કરી રહ્યા છે, અહીંયા નેટ પાથરી રહ્યા છે અને આ ચોકમાં અત્યારે છે ને ગરબી રમાશે. મિત્રો, ચાલો આપણે દર્શન કરીએ અને સમય પણ લખેલો છે, તમે વાંચી લેજો. ચાલો જઈએ, ચાલો દર્શન કરીએ આપણે. અને જો પાવાગઢનો પણ ફોટો છે અને મહાકાળીમાં અત્યારે અહીંયા માંગરોળની અંદર પણ બિરાજમાન છે. શું નામ છે તમારું?
મારું નામ મહેન્દ્રભાઈ પરમાર.
મહેન્દ્રભાઈ પરમાર.
હા, મહાકાળી મંદિરના પૂજારી.
ઓકે, તો તમે અહીંયા આરતી ની કરો છો?
હા, સવાર સાંજ બંને ટાઈમ આરતી કરું છું. લગભગ ચોવીસ વર્ષથી સેવા કરું છું.
ચોવીસ વર્ષ.
કુલ અમારા ઘરમાંથી બધા મેમ્બરો થઈ, મારા દાદા, મારા પપ્પા, મારા મોટા ભાઈ, પછી હું, કુલ નેવું વર્ષથી અહીં સેવા કરીએ છીએ.
અને અહીંની ગરબી કેટલા વર્ષથી થાય છે?
પંચાવન વર્ષ, પંચાવન વર્ષથી ગરબી થઈ છે.
પંચાવન વર્ષથી. ખૂબ સારી એવી જગ્યા છે અને અહીંયા ધૂન મંડળ પણ મારા ખ્યાલથી બેસતા હશે. અત્યારે નારા બાંધી રહ્યા છે, આવી રીતના નારા બાંધતા હોય છે. તો અહીંયા નારા બાંધવાનું કામ ચાલુ છે. તો અમારા મિત્ર પણ આવી ગયા છે. કેમ છો?
મજામાં આવો.
શું નામ છે?
શ્યામભાઈ.
શ્યામભાઈ. જે સ્પોન્સર પણ અહીંયા છે, જો બે થી ત્રણ સ્પોન્સર આવી રીતે બે વખત નારા બાંધતા હોય છે. ફાઇનલી જો અત્યારે માતાજીનું જે ચોક છે એ ખુલી રહ્યું છે. તો અહીંયાથી લાઇટનું કનેક્શન અહીંયાથી થાય છે અને આ ભાઈ અત્યારે લાઇટનું કનેક્શન આપી રહ્યા છે. મિત્રો, ફાઇનલી જો પડદો ખુલી ગયો છે અને આખું તમને ચારે દિશામાંથી એ બતાવી રહ્યો છું. તો જો ચારે બાજુથી તમને બતાવી લીધું છે.
કી જય. વિષ્ણુ મહેશ હે મા હે મા હે મા મહાકાલી તારો આશરો હે મા હે મા હે મા. મુઠ્ઠી ભર બાજરો ને ભર પાણીયા જો દેજો, આંગણીએ પારણા ઝુલાવજે માં, આંગણીએ પારણા ઝુલાવજે માં. મુઠ્ઠી ભર બાજરો ને ભર પાણીયા જો દેજો, આંગણીએ પારણા ઝુલાવજે માં, આંગણીએ પારણા ઝુલાવજે માં. દીવાની આંગણા રૂડા સજાવજો માં, આંગણા રૂડા સજાવ. હે તારા બાલુડાની ચડતી રાત તો, તારા ચોરુડાની ચડતી રાત જો, દેજો મીઠા આશીર્વાદ. ઓ મા કાલી તારો આશરો હે મા હે મા હે મા. જય. હવે.
એ અમારો આનંદ, તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અમારા જે શ્રી મહાકાળી ગરબી મંડળના સ્વયંસેવક ભાઈઓ આપની વચ્ચે ફરી રહ્યા છે, અલ્પેશભાઈ વાજા, રાજેશભાઈ ચુડાસમા, શૈલેષભાઈ પરમાર. આમ તો આ કોઈ નવી વાત નથી, હર વર્ષે તમે સહયોગ આપ્યો જ છે, હજુ પણ આપતા જ રહ્યો છો.
તો આવો ને આવો સહયોગ આપો. આપણી આ પ્રાચીન ગરબી માના ચાચડના ચોકમાં આપણે રમી રહ્યા છે. માં જગદંબાનું અહીંયા સાક્ષાત મંદિર અને એના પટાંગણમાં આ જોગ માયાઓ માના ગુણગાન ગાય છે. તો આ કોઈ અર્વાચીન ગરબી નથી, પ્રાચીન ગરબી છે. અહીંયા આપણે બધા એક જ તાલે માતાજીના ગુણગાન ગાય અને માને આરાધના કરીએ છીએ. આજે નવલા નોરતાનું આ બીજું નોરતું બીજી રાત્રિ આપણે ઉજવવા માટે જઈ રહ્યા છે. ગઈકાલે આપણે પ્રથમ નોરતે માં જગદંબાના પ્રથમ સ્વરૂપની વાત કરી, શૈલપુત્રીની. આજનું માનું બીજું સ્વરૂપ છે બ્રહ્મચારિણી. તો આજે આપણે બ્રહ્મચારિણી માતાના સ્વરૂપની થોડીક ઝાંખી કરીએ.